akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. દેશમાં અધિકારો અને ગૌરવનું રક્ષણ કરતું સમાન ડિજિટલ વાતાવરણ સુનિશ્ચિત કરવાના મહત્વ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભાર મૂક્યો. ભારતમાં છેલ્લાં પાંચ વર્ષમાં ગ્રામીણ વિસ્તારોમાં મહિલા શ્રમ દળની ભાગીદારીમાં નોંધપાત્ર વધારો. સંસદના બંને ગૃહોમાં અવરોધ ચાલુ રહેતા દિવસભરની કાર્યવાહી ખોરવાઈ. યુજીસીએ આવતા વર્ષથી અંડરગ્રેજ્યુએટ અને અનુસ્નાતક પ્રવેશ માટે કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટમાં ફેરફારોની જાહેરાત કરી. અને આસામ ચળવળમાં પોતાના પ્રાણની આહુતિ આપનાર લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્મરણાંજલિ પાઠવી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશમાં સમાન ડિજિટલ વાતાવરણ સુનિશ્ચિત કરવાના મહત્વ પર ભાર મૂક્યો છે, જે તમામના અધિકારો અને ગૌરવનું રક્ષણ કરે. આજે નવી દિલ્હીમાં માનવ અધિકાર દિવસ નિમિત્તે એક કાર્યક્રમને સંબોધતા રાષ્ટ્રપતિએ કહ્યું કે સાયબર ગુના અને આબોહવા પરિવર્તન માનવ અધિકારો માટે નવો ખતરો છે. તેમણે કહ્યું કે ડિજિટલ યુગ પરિવર્તનશીલ છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે ગરીબી નાબૂદી, ભૂખ નાબૂદી અને યુવાનોને સમાન તકો પ્રદાન કરીને ભારત વિશ્વ સમક્ષ એક ઉત્તમ ઉદાહરણ તરીકે ઉભરી રહ્યું છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ મુર્મુએ રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના ત્રણ પ્રકાશનો બહાર પાડ્યા. માનવ અધિકાર દિવસ પર આકાશવાણી સમાચારને આપેલી મુલાકાતમાં સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ અને રાષ્ટ્રીય કાયદાકીય સેવા સત્તામંડળ એનએએલએસએના કાર્યકારી અધ્યક્ષ ન્યાયમૂર્તિ બી આર ગવઈએ જણાવ્યું હતું કે આ વર્ષે ત્રણ રાષ્ટ્રીય લોક અદાલતોનું આયોજન કરીને સાત કરોડ સિત્તેર લાખથી વધુ કેસોનો નિકાલ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે કહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં વહીવટ પારદર્શક બન્યો છે. આજે નવી દિલ્હીમાં કેન્દ્રીય માહિતી આયોગની સોળમી વાર્ષિક પરિષદને સંબોધતા તેમણે કહ્યું કે વર્ષ બે હજાર અઢાર સુધીમાં કેન્દ્ર સરકારની એંશી ટકાથી વધુ કચેરીઓની કામગીરી ઓનલાઈન મોડમાં ફેરવાઈ હતી. તેમણે કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં આરટીઆઈ ફરિયાદોની સંખ્યામાં વધારો થયો છે, જે વહીવટની પારદર્શિતા, ફરિયાદોના અસરકારક નિકાલ અને નાગરિકોના વિશ્વાસને દર્શાવે છે. મુખ્ય માહિતી કમિશનર હીરાલાલ સામરિયાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે રાજ્ય માહિતી આયોગ દ્વારા નાગરિકોમાં આરટીઆઈ વિશે જાગૃતિ ફેલાવવા માટે અનેક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે તમામ રાજ્ય માહિતી પંચ વહીવટમાં પારદર્શિતા વધારવા અને ગુપ્તતાને દૂર કરવા માટે કામ કરી રહ્યા છે.
જળશક્તિ મંત્રાલયે કહ્યું છે કે સ્વચ્છતાને ગરિમા અને માનવ અધિકાર સાથે જોડીને હમારા ટોયલેટ હમારા સન્માન અભિયાનનું આજે માનવ અધિકાર દિવસ નિમિત્તે સમાપન થયું. ત્રણ સપ્તાહની ઝુંબેશ ઓગણીસ નવેમ્બર રોજ વિશ્વ શૌચાલય દિવસ પર એક સમાવેશી અને જવાબદારી તરીકે સ્વચ્છતાને પ્રકાશિત કરવા અને સમગ્ર ભારતમાં સમુદાયોને એકત્ર કરવા માટે શરૂ કરવામાં આવી હતી. મંત્રાલયે કહ્યું કે એક લાખ પચાસ હજારથી વધુ સામુદાયિક સ્વચ્છતા સંકુલોનું મૂલ્યાંકન કરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ હાલના સામુદાયિક સ્વચ્છતા સંકુલોમાંથી સિત્તેર ટકાથી વધુની કાર્યક્ષમતામાં સુધારો કરવામાં આવ્યો છે. ભારતમાં બે હજાર સત્તર અઢારથી બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં મહિલા શ્રમદળની ભાગીદારી દરમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. એક સંશોધન પેપરમાં જણાવાયું છે કે ગ્રામીણ મહિલા શ્રમદળની ભાગીદારી દર ચોવીસ પોઈન્ટ છ ટકાથી વધીને એકતાળીસ પોઈન્ટ પાંચ ટકા, જ્યારે શહેરી વિસ્તારમાં બે હજાર સત્તર અઢારથી બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન વીસ પોઈન્ટ ચાર ટકાથી વધીને પચીસ પોઈન્ટ ચાર ટકા સુધી સાધારણ રીતે વધ્યો છે. ગ્રામીણ વિસ્તારોમાં ઝારખંડ જેવા રાજ્યોમાં બસો તેત્રીસ ટકા વૃદ્ધિ સાથે અને બિહારમાં છ ગણી વૃદ્ધિ સાથે નોંધપાત્ર વધારો જોવા મળે છે. પૂર્વોત્તર રાજ્યોએ પણ નોંધપાત્ર વૃદ્ધિ દર્શાવી છે. સરકારની અસંખ્ય યોજનાઓ છે, ખાસ કરીને છેલ્લા દસ વર્ષમાં ગ્રામીણ મહિલાઓને જે લક્ષ્ય બનાવી રહી છે તેમાં મુદ્રા લોન, ડ્રોન દીદી યોજના અને દીનદયાળ અંત્યોદય યોજના હેઠળ એકત્ર કરાયેલ સ્વસહાય જૂથોનો સમાવેશ થાય છે. સંસદના બંને ગૃહોમાં આજે પણ અવરોધ ચાલુ રહ્યો હતો, જેના કારણે લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી દિવસભર માટે સ્થગિત કરવામાં આવી હતી. આ સપ્તાહનો બીજો દિવસ છે જ્યારે સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલુ રહ્યા હતા. સંસદના બંને ગૃહોમાં શાસક પક્ષે કોંગ્રેસના નેતાઓ પર અમેરિકા સ્થિત મુખ્ય ફાઉન્ડેશન સાથે કથિત સંબંધો હોવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે કહ્યું કે આનાથી દેશની બદનામી થઈ છે. તો બીજી તરફ વિરોધ પક્ષના સભ્યોએ એક મોટા ભારતીય વેપારી જૂથ સામે કથિત લાંચના આરોપોનો મુદ્દો ઉઠાવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન યુજીસીએ આવતા વર્ષથી અંડરગ્રેજ્યુએટ યુજી અને અનુસ્નાતક પીજી પ્રવેશ માટે કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ સીયુઈટીમાં ફેરફારોની જાહેરાત કરી છે. Common University Entrance Test CUET U G બે હજાર પચીસથી માત્ર કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ સીબીટીમાં જ મોડમાં જ લેવામાં આવશે. યુજીસીના અધ્યક્ષ એમ જગદેશ કુમારે મીડિયાને જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને ધોરણ બારમાં ભણેલા વિષયોને ધ્યાનમાં લીધા વિના કોઈપણ વિષયમાં ક્યુએટ યુજી માટે બેસવાની મંજૂરી આપવામાં આવશે. ક્યુએટ યુજી બે હજાર પચીસ સત્રથી સાડત્રીસને બદલે ત્રેસઠ વિષયોમાં લેવામાં આવશે. તમામ પરીક્ષાઓનો સમયગાળો સાહીઠ મિનિટનો એક સમાન રહેશે. તેમણે કહ્યું કે પરીક્ષામાં વૈકલ્પિક પ્રશ્નોનો ખ્યાલ દૂર કરવામાં આવ્યો છે અને હવે તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. ક્યુએટ યુજીમાં વધુમાં વધુ પાંચ વિષયો માટે હાજર રહી શકાશે, જે અગાઉ છ હતા. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ સરહદ પાર શસ્ત્રો અને દારૂગોળાની હેરાફેરીના કેસમાં મિઝોરમમાંથી ત્રણ લોકોની ધરપકડ કરી છે. એનઆઈએ એક નિવેદનમાં જણાવ્યું કે મિઝોરમમાં છ સ્થળોએ વ્યાપક શોધખોળ બાદ શુક્રવારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી narendra modiએ આજે કહ્યું હતું કે શહીદ દિવસ એ આસામ ચળવળમાં પોતાના પ્રાણ સમર્પિત કરનારાઓની હિંમત અને બલિદાનને યાદ કરવાનો પ્રસંગ છે. તેમના સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે શહીદોના નિશ્ચય અને નિસ્વાર્થ પ્રયાસોએ આસામની અનન્ય સંસ્કૃતિ અને ઓળખને જાળવવામાં મદદ કરી છે. તેમણે કહ્યું કે તેમની બહાદુરી દરેકને વિકસિત આસામ તરફ કામ કરવા માટે પ્રેરિત કરે છે. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે આજે નવી દિલ્હીમાં શહીદ દિવસ નિમિત્તે આસામ ચળવળના શહીદોને શ્રદ્ધાંજલિ આપી. તેમણે શહીદોના બલિદાનનું સન્માન કર્યું અને આસામની ઓળખ, સંસ્કૃતિ અને વારસાની સુરક્ષામાં તેમના યોગદાનના મહત્વનો પુનરોચ્ચાર કર્યો. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ પીએમ પોષણ હેઠળ સામગ્રીની કિંમતમાં તેર પોઈન્ટ સાત ટકાનો વધારો કર્યો છે. પ્રાથમિક અને બાલવાટિકા વર્ગો માટે તે પાંચ પોઈન્ટ પિસ્તાળીસ રૂપિયાથી વધારીને છ પોઈન્ટ ઓગણીસ રૂપિયા અને ઉચ્ચ પ્રાથમિક વર્ગ માટે આઠ પોઈન્ટ સત્તર રૂપિયાથી વધારીને નવ પોઈન્ટ ઓગણત્રીસ રૂપિયા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે નવી દિલ્હીમાં તેમના નિવાસસ્થાને મહાન તમિલ કવિ અને સ્વાતંત્ર્ય સેનાની સુબ્રમણ્યમ ભારતીની સંપૂર્ણ રચનાઓના સંગ્રહનું વિમોચન કરશે. સુબ્રમણ્યમ ભારતીના લખાણોએ લોકોમાં દેશભક્તિ જગાડી ભારતીય સંસ્કૃતિ અને દેશની આધ્યાત્મિક વારસાની સાર લોકો સુધી એવી ભાષામાં લખ્યો હતો કે જે લોકોને સમજાય. મુંબઈના કુર્લા બેસ્ટ બસ અકસ્માતમાં મૃત્યુઆંક વધીને સાત થઈ ગયો છે, જ્યારે ઓગણપચાસ લોકો ઘાયલ થયા છે. ઘાયલોની મુંબઈની વિવિધ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ ઘટના પર ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી છે. શ્રી ફડણવીસે મૃતકોના પરિવારજનો માટે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી પ્રત્યેકને પાંચ લાખ રૂપિયાની સહાય રકમની જાહેરાત કરી છે.
ભારતીય રિઝર્વ બેંકના વિદાય લેતા ગવર્નર શક્તિકાંત દાસે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે નવા ગવર્નર સંજય મલ્હોત્રાના સક્ષમ નેતૃત્વ હેઠળ રિઝર્વ બેંક આગળના કોઈપણ પડકારોનો અસરકારક રીતે સામનો કરશે. તેમણે ખાસ કરીને કોવિડ ઓગણીસ રોગચાળા દરમિયાન ભારતીય રિઝર્વ બેંક દ્વારા કરવામાં આવેલ ઉત્તમ ટીમવર્કની પ્રશંસા કરી હતી. વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ આજે નવી દિલ્હીમાં જર્મન સંસદના સભ્યો એન્ડ્રેસ શ્વાર્ઝ, ઇંગો ગાર્ડચેન્સ, ગેસિન લોટ્સ સાથે મુલાકાત કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર. દેશમાં અધિકારો અને ગૌરવનું રક્ષણ કરતું સમાન ડિજિટલ વાતાવરણ સુનિશ્ચિત કરવાના મહત્વ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભાર મૂક્યો. ભારતમાં છેલ્લા પાંચ વર્ષમાં ગ્રામીણ વિસ્તારોમાં મહિલા શ્રમ દળની ભાગીદારીમાં નોંધપાત્ર વધારો. સંસદના બંને ગૃહોમાં અવરોધ ચાલુ રહેતા દિવસભરની કાર્યવાહી ખોરવાઈ. યુજીસીએ આવતા વર્ષથી અંડરગ્રેજ્યુએટ અને અનુસ્નાતક પ્રવેશ માટે કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટમાં ફેરફારોની જાહેરાત કરી. આસામ ચળવળમાં પોતાના પ્રાણની આહુતિ આપનાર લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્મરણાંજલિ પાઠવી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
है। अब।